તો તડકો ચેવો પડે છે, મીએ આવતો નથી. જૂતો તો તાર હવે નથી આવતો, પેલો તો ગારો ગારો કરી નાખ્યા. હે ભગવાન, તું આ લેબડો છે તો વળી સોયડો હારો છે. હે દાંતેડામાં દડો ઘાલી પાવડો છે હાથમાં. હે હાથમાં છે પાવડો ને પગમાં છે સંપલ. ડેલિકેટ ઓટા મારે માજ્યો. કાલની વાતનો આયર હોત તો સમાધાન થઈ જત, બે હોત કડકી તો પટી ગયું હવે.
હાકો હાકો રતન ભૈયો આજ ઘૂઘરા ગમકે છે. યે ધમકે છે ગમકે છે ગમકે છે. એ હાકો હાકો રતન ભૈયો આજ ઘૂઘરા ગમકે છે.
ઓહો, ડેલિકેટ આવો રા, તમે તો જબરા ભજન ગાવો છો ને કોઈ.
હવેરા માજે સુધર્યો કોક.
હઉ આ પણ આવો રા, બેહો.
રામ રામ રામ.
બેહો બેહો. આ લેબડીનો સોયડો હાર. આ સુધરવા આમ તો એમ છે ઘરે બધી કાલ ને આ શેઢો ખોતર્યો, તકલીફ હું સીધી પછી હવે તમારું છે એટલે તમે હજ કરો ફ્રી.
હવે હવે
તમે તાર આવું ના કરાય, આ હવે ના સમયમાં નથી શોભતું, એ પેલા હતું બધું. ભજન હારા ગાવતા હતા તમે. આ ચિયો ગાવતા હતા? હાકો હાકો વાંટી રતનભાઈ વાંટી.
હવે રતનભાઈ ભાઈ
હા, બીજો કોઈ આવડતો હોય તો એક લીધી દાવા ગયો આપણે.
તમે ગાઓ બરો.
મન તો ચા આવડે, મન તો ઓલ્યો ગાડી હવે રતનપુર
ગાઓ ગાઓ.
હે કાકા,
આવો
એવું આવડે.
કાલે તો તમે દોરવા વળતા હતા જ વેળા બેઠા.
ત્યાં પણ હવે તો લાઈ સુધરી ગયો ભાઈ. ઢલું કર્યું આખું, એ બંધ કર્યું આખું શેઢાનું. અને કીધું ખરું છે કે લાઈ કે તમારે એટલે શેઢો એટલે કે
તો સુધરે લાગે.
આ છોકરા વઢડાવાના ધંધા કરે છે.
પગલે.
હા બટી, હા ઈ તો અમે ડેલી કટે બધું રેડી સમાધાન કરી નાખ્યું.
હા,
હવે ખોટો લપત છપ છે ને ઠોહા મારો પણ ડેલી કટ નહીં ખોટે ખોટા. હા
આ તો હમણાં આયા એટલે.
હા, એમણા આયા તો આબા દીધા ને મેં કે બાયણા બંધ ના કરો બ્રો મોય કોઈ. ઓહો, તેમાં આ જો પણ આવડા છે ટેણી દેવડા ને બોલે જો બોલે
હવે હવે ને હવે શેઢે નહીં અડે, શેઢે નહીં અડે. હવે તમે લપકા ના કરતા હવે.
હોય પાછું ને કે મો આ પાવડે પાવડે હરબુઠાઈ ઉપરા માર પાવડા ને ધાર છે પતરી દેવી.
એટલે હેડો તો આપણા કુએ,
કુએ માર કુએ કેમ માર કુએ શું કોમ તમાર કુએ તો દિવસના 10 રૂપિયા દેવા ગોદામ તો જુએ ને.
તમાર કુએ જામ તો હેડો અમાર કુએ આપડા.
આ ફોનમાં બેલેન્સ થઈ રહ્યું છે, પડ્યું છે એમને માય ઓલું વગાડવાનો આવે પણ
શું રાખતા હશે ગોદામ 10 રૂપિયા નથી.
એના ગોદામ જાણે 500 500 ની પડી હોય એની કોઈ તો 500 રૂપિયા ઉસી ના હાલો ઘણા છે હોય તો.
હલવાયા.
હલવાઈ.
પાકેટ મારું બેડું ઘરે પડ્યું રહ્યું મારે.
એ હવે બધા ગપા કદી પાચેટ હતા પાડ્યા હોય તો જાણે. ઓહો હો, તેમાં. હારું, હવે તમે શું કરતા હતા હોય?
હું બસ ઓટો મારવા આવ્યો હતો.
ઓટા માર્યા વસાણા જ છે ને હારો દાડો. અમે તો આ હોય નેદણતા હતા ને થોડુંક એંડા ખણતા હતા ને આવું બધું. કોમ ધંધો કોઈ હોય નહીં આમ દે ઓટા મારો.
એટલે હેડો તો અહીંયા ઘરે પૈસા નો કોઈ ન હોય, એવું હાટું ન હોય, છાપાઈને આવો તોરા.
હા, ઈ તો છે, હેડો તો સા તો મારે આમ દે ઘરે કોઈ છે નહીં તો. હા, હવે ભાઈ સમાધાન થઈ ગયું છે શેઢાનો ને બીજું તો ડેલી કટની કરી સા પીતા આવા. આ પાવડો મેલો ઠો ખોટો અહીંયા તાળી જાય છે મારે છોકરો.
બેઠો પરદેશ ને મહેમાન બાર ના તેડાયા.